ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે તો બધું કામ કરી અને આપણે થઈ ગયા છે ફ્રી, તો કીધું ચાલો આજે તો કંઈક નાસ્તા માટે કંઈક બનાવું. એટલે સવારનો તો નાસ્તો વાસ્તો થઈ ગયો છે, પણ આ સૂકો નાસ્તો કીધું આપણે ડબ્બામાં કંઈક પડેલું હોય તો ભૂખ લાગે ત્યારે બધાને ખાવા થાય, તો કીધું ચાલો આજે તો નાસ્તા માટેની થોડીક તૈયારી કરું. તો ચાલો હું નાસ્તામાં શું બનાવું છું એ હું તમને આગળ બતાવું. તો ચાલો હું આવી ગઈ છું કિચનમાં અને આજે તો હું બનાવીશ, નાસ્તામાં બનાવીશ ગાંઠિયા બનાવીશ. ગાંઠિયા કોના કોના ફેવરિટ છે, કોને કોને ભાવે છે ગાંઠિયા? તો ગાંઠિયા માટે મેં લઈ લીધું છે બેસન અને આપણે પહેલાં લોટ બાંધીશું. અને આ રેડીમેડ જ પેકેટમાં મસાલો આવે છે એ મેં લીધો છે. પહેલી વાર હું ટ્રાય કરું છું, મેં ક્યારેય આવી રીતે બનાવ્યા નથી, પણ પહેલી વાર ટ્રાય કરીને હું બનાવું અને તમને કેવું કે કેવાક બને છે. જો સારા બનશે તો પણ કહીશ, નહીં બને તો પણ કહીશ. અને અહીંયા આપણે તેલ મૂકી દીધું છે, તો ચાલો આપણે તૈયારી કરીએ. ગાંઠિયા બનાવવા માટે પહેલાં આપણે લોટ બાંધીશું. આ રેડીમેડ મસાલો આવે એ હું પહેલી વાર વાપરું છું, મેં ક્યારેય આવી રીતે બનાવ્યા નથી. તો આપણે પહેલાં આમાં આ જે રેડીમેડ મસાલો છે, મેં 500 ગ્રામ લોટ લીધો છે ચણાનો, એમાં આ પેકેટવાળો મસાલો લીધો છે, એમાં આપણે નાખશું પાણી. એને પહેલાં સરસ આપણે ઓગાળી લઈશું. આ મસાલો સરસ આમાં ઓગળી ગયો છે અને હવે આપણે આમાં તેલ નાખીશું. 2-3 મોટી ચમચી નાખશું. હવે લોટ બાંધી લઈએ, જોઈએ હવે કેવાક બને છે. સારા જ બનશે.
અને આપણે જે આ મસાલો મિક્સ કરીને રાખ્યો છે એ પણ આમાં નાખી દઈએ. હવે થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ, આમાં અજમા અને આ મસાલામાં અજમા અને બધું આવે છે, અજમા, મીઠું, આપણે બીજું કાંઈ એડ નથી કરવાનું, ખાલી તેલ નાખવાનું છે. તો હવે આપણે લોટ બાંધી લઈએ. બાંધી લીધો છે. આવો બહુ કઠણ પણ નહીં ને બહુ ઢીલો પણ નહીં, આવો એવો બાંધ્યો છે, મીડિયમ એવો. અને અહીંયા મૂકી દીધું છે મેં તેલ. તો ચાલો હવે આપણે ગાંઠિયા બનાવવાની શરૂઆત કરીએ અને જોઈએ કેવાક બને છે. લોટના મેં બે ભાગ કરી લીધા છે. સંચામાં કેટલો સમય છે એ પ્રમાણે આપણે હવે આને પાણી નાખી અને થોડોક આપણે ઢીલો કરશું. ગાંઠિયા એકદમ પોચા અને સરસ થાય. લોટ થોડોક ઢીલો હશે ને તો ગાંઠિયા સરસ થાય. ચાલો તો સંચામાં તેલ લગાવી દઈએ. જારો હોય તો જારાથી પણ સરસ થાય. ચાલો હવે આમાં સમાય એટલો લોટ નાખી દઈએ. તેલ થઈ ગયું છે ગરમ અને ચાલો હવે હું ગાંઠિયા બનાવવાનું ચાલુ કરી દઉં. જય ગણપતિ બાપા. ફૂલ્યા તો છે સરસ. જોઈએ હવે ટેસ્ટમાં કેવાક છે. મસ્ત ફૂલી ગયા છે.
તળાઈ ગયા છે, હવે આપણે એને લઈ લઈએ. સરસ થયા છે પોચા. એક સંચો આવા કર્યા ગાંઠિયા અને હવે આપણે એક સંચો ફાફડી કરીશું. ફાફડી ઘણા ફાફડી કહે, ઘણા પાપડી કહે. તો ચાલો કેવી બને છે ફાફડી જોઈએ. ફાફડી પણ મસ્ત બની છે હો. એકદમ પોચા થયા છે ગાંઠિયા અને મસ્ત ફૂલીને સરસ થાય છે. હવે હું ફાફડા બનાવવાની ટ્રાય કરીશ. કેવાક બને છે ફાફડા જોઈએ. તેલ લગાવી દીધું છે અને આપણે બનાવશું ફાફડા. હા, આવા ફાફડા સરખા બનતા નથી. પાટલા ઉપર ચોંટી ગયા. હા, આ ફાફડા જોવામાં બહુ ઈઝી લાગે, બનાવવામાં અઘરા છે થોડાક. આપણે જોઈએ ને ત્યારે એમ થાય કે કાંઈ નથી, ખાલી આમ કરીને આમ જ કરે છે ને, પણ આ બનાવવામાં થોડાક અઘરા છે.
ચલો, એકવાર હજી ટ્રાય કરીએ, થાય છે કે નહીં. આ ફાફડા ચોટી જાય છે, ઉચકતા નથી ફાફડા. ઓ, એક ફાફડો બની ગયો, મસ્ત ફૂલીને થયો છે. જો, કેટલો સરસ ફૂલ્યો. ઓ my God, આવો ફાફડો તો ક્યારેય નથી બન્યો, પહેલી વાર આજે બનાવ્યો. મૂકતા પહેલા જ ફાફડો તૂટી ગયો. ફૂલીને સરસ થાય છે, મસ્ત થાય છે. ચાલો, હવે હું ગાંઠિયા બનાવવાની ટ્રાય કરીશ. વણેલા ગાંઠિયા કોને કોને આવડે છે? વણેલા ગાંઠિયા તો બધાને ભાવતા હશે. ચાલો, હવે હું વણેલા ગાંઠિયા બનાવીશ. ઓ my God, સરસ બન્યા ગાંઠિયા વણેલા.
આ પણ અઘરા જ છે બનાવવા, થાય નહીં આપણા એ આ લોકો જેવા. આવો શેપ આવ્યો કંઈક. એ લોકો તો કેટલું મસ્ત આમાં વણીને સરસ બનાવે. ચાલો, વણેલા તો આવડ્યા નહીં, હવે થોડાક ફાફડા બનાવી દઉં. બને તો છે સરસ, પણ આમાંથી ઉખડતા નથી. તૂટી ગયા. આપણે ફાફડા અને ગાંઠિયાનો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો. બની ગયા છે બધા ફાફડા ગાંઠિયા. તો ચાલો હવે હું ટેસ્ટ કરીને કહીશ કે આ ફાફડા કેવા બન્યા છે. એકદમ મસ્ત બન્યા છે. આપણે બજારેથી લાવીએ ને એવા જ સરસ બન્યા છે. અજમાનો ટેસ્ટ પણ સરસ આવે છે, હિંગનો પણ ટેસ્ટ એટલો મસ્ત આવે છે અને મીઠું પણ એકદમ પરફેક્ટ છે ને પોચા બન્યા છે. આપણને એવું જ લાગે કે બહારથી લાવીએ, એટલા મસ્ત બન્યા, ખરેખર સરસ બન્યા છે. 100 ગ્રામ ગાંઠિયા તો મારે 500 ગ્રામ લોટમાંથી આટલા બન્યા છે. એમાં આપણે આ જાડા ગાંઠિયા બનાવ્યા છે, ભાવનગરી ગાંઠિયા કયો કે જે ગાંઠિયા. અને આપણે આ બનાવી છે ફાફડી અને આ ફાફડા અને થોડાક વણેલા ગાંઠિયા બનાવ્યા છે. તો અલગ અલગ પ્રકારના મેં 4 પ્રકારના ગાંઠિયા બનાવ્યા છે. તો કેવા લાગ્યા મારા ગાંઠિયા? ચાલો બધા નાસ્તો કરવા.
અત્યારે સાંજના 6:30 થવા આવ્યા છે અને આપણે રસોઈની તૈયારી ચાલુ કરીએ. પણ રસોઈમાં તો કીધું આજે ચાલો થોડીક ઠંડી છે તો આપણે ગરમા ગરમ સૂપ બનાવીએ. આજે હું બનાવીશ બ્રોકલીનો સૂપ બનાવીશ. તો એના માટે મેં બ્રોકલી લઈ લીધી છે, થોડુંક કોબીજ લીધું છે અને એક ગાજર લીધું છે અને એક મરચું અને આદુ લસણને મેં આવી રીતે ખાંડી લીધા છે. તો બ્રોકલી, ગાજર, કોબીજ આપણે બધું કટરમાં, તમે ઝીણું ઝીણું સમારવું હોય તો સમારી લેવાય, પણ થોડું કટરમાં કરીએ તો એકદમ સરસ પેલું થઈ જાય. મિક્સરમાં નહીં કરવાનું, કટરમાં કાપીએ ને અધકચરું થોડુંક એ રહે. તો ચાલો આપણે ચાલુ કરીએ સૂપ બનાવવાનું. કીધું આજે તો ગરમા ગરમ સૂપ પીવાની ઈચ્છા થઈ છે. સવારે ગાંઠિયા ને ફાફડા ને બધું બહુ એ બનાવ્યું હતું નાસ્તામાં, તો એ ખાધું. અત્યારે થોડુંક આપણે હેલ્ધી ખાઈ લઈએ. શાકભાજીને આવી રીતે મેં ઝીણા ઝીણા સમારી લીધા છે. બ્રોકોલીને કરી લીધી છે અને કોબીજ અને ગાજરને પણ આવી રીતે ઝીણા ઝીણા એ કટિંગ કરી લીધું છે અને આદુ અને લસણને અધકચરું થોડું ખાંડી લીધું છે અને અહીંયા થોડુંક તેલ મૂકી દીધું છે અને સાતળવા માટે. થોડુંક તેલ મૂકી અને એમાં એક તમાલપત્ર નાખીને આપણે શાકભાજીને આવી રીતે સાતળી લેશું ફાસ્ટ ગેસ ઉપર. બ્રોકોલીનો સૂપ મેં ક્યારેય બનાવ્યો નથી, હું પહેલી વાર બનાવું છું આજે. હેલ્ધી છે બ્રોકોલી. બ્રોકોલીમાં એટલું પ્રોટીન બહુ હોય છે. શાકભાજી થોડાક સંતળાઈ ગયા છે એટલે એમાં આપણે પાણી નાખી દઈએ. શાકભાજી સરસ ઉકળી ગયું છે. હવે ટેસ્ટ પ્રમાણે આપણે નાખશું મીઠું અને મરી પાવડર નાખશું થોડો. સૂપને થોડો થોડો ઘાટો કરવા માટે મેં કોર્નફ્લોર લીધો આમાં નાની ચમચી અને પાણી નાખ્યું છે 2 ચમચી. તો આપણે એને આમાં નાખી દઈશું એટલે એનાથી થોડો થિકનેસ આવશે. થોડુંક એને ઉકળવા દઈશું. સ્મેલ તો એટલી સરસ આવે છે ને.
સૂપ પીવાનું મન થઈ જાય એટલી સરસ સ્મેલ આવે છે. સૂપ બની ગયો છે અને આપણે આ કાઢી લઈશું તેજપત્તા, અને ઉપરથી થોડી સ્પ્રિંગ ઓનિયન નાખીશું. તો ચાલો બધા ઠંડીમાં ગરમ ગરમ સૂપ પીવા માટે. કેટલો મસ્ત બન્યો છે. તો કેવો લાગ્યો મારો હેલ્ધી સૂપ, મને કોમેન્ટ કરજો. અત્યારે 8:20 થઈ ગઈ છે અને અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને કિચનની પણ સાફ સફાઈ બધી સરસ થઈ ગઈ છે. અત્યારે જમવામાં અમે બનાવ્યું હતું મટર પનીર અને બ્રોકોલીનો સૂપ. સૂપ પણ એટલો મસ્ત બન્યો હતો ને, એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો. બહુ જ સરસ બધાને ભાવ્યું, એટલો ટેસ્ટી, અને જેને શરદી વર્દી થઈ હોય એને પણ મટી જાય, એટલો સરસ બન્યો હતો. તો ચાલો હવે મારા વિડીયોનું એડિટિંગ પણ કરવું છે. તો ચાલો મારા બ્લોગને અહીંયા હું વિરામ આપું છું અને આજનો મારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.